હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, સવારના વાગ્યા છે 8 અને આપણે જઈ રહ્યા છે ખેતરમાં કે જ્યાં જીરું વાવ્યું હતું. અને આ જીરું વાવ્યા આપણને આજે 15 દિવસ થઈ ગયા છે. અને આજે જોઈએ કે જીરું કેવું છે અને એ ઉગવામાં કેવું છે, કેવો ગ્રોથ છે, તો તમને બતાવીએ. અને અત્યારે હું જો આપણે તમાકુની ખેતી કરી હતી, તમાકુ વાવી છે. હવે આમાં ખાતર પડ્યું છે, આજે ખાતર નાખવાનું છે, પિયત કરવાનું છે. અને આપણે જોઈએ ત્યાં ખેતરમાં જીરું. તો મિત્રો, ખેતરમાં આવી ગયા છે, જીરું વાવ્યું હતું. અને તમે જોઈ શકો છો કે આ જો આ જીરું છે, આ 15 દિવસ થયા છે અને જીરું મસ્ત રીતે નીકળ્યું છે. બધું એક જ સરખું નીકળ્યું છે આખા ખેતરમાં. જો મસ્ત જીરું નીકળ્યું છે અને સાથે સાથે નીંદણ પણ એવું નીકળ્યું છે. જો તમે જેટલું નીલું નીલું દેખાય છે ને એ બધું નીંદણ છે. તો નીંદણ આપણે આમાં દવા નથી નાખી, તો આપણે આ હાથથી નીંદવાનું છે. તો આ 15 દિવસનું જીરું છે, બહુ સારું છે, બધું એક જ સરખું નીકળ્યું છે અને એ પણ ફુવારાનું છે. તો આપણે હવે ત્યાં ખાતર નાખવાનું છે, ત્યાં જઈએ. તો મિત્રો, જે આપણે જીરું વાવ્યું છે એ ફુવારાથી વાવ્યું હતું. આપણે 3 વર્ષથી વાવીએ છીએ, ફુવારાથી જ વાવે છે. આવા કોઈ ક્યારા એમાં નથી કરતા, પણ બહુ સારું એવું રિઝલ્ટ મળે છે. અને આપણે કોઈ દવા નથી નાખી નીંદણની. તો આપણે જેટલું પણ જે નીંદણ છે એ હાથથી આપણે નીંદવાનું છે. બીજું તો જો આજે આમાં આપણે પિયત કરવાનું છે. તમાકુના રોપા મસ્ત રીતે ચોંટી ગયા છે. જો આ મસ્ત રીતે ચોંટી ગયા છે, એકદમ લીલા. આ છે ડુંગળી. જો આપણે જે ડુંગળી આવે છે દળિયા એ ચોપ્યા છે, આ થઈ ગયા છે. અને ત્યાં આપણે ડુંગળીનો રોપ કર્યો છે. આપણે ડોળ લઈને હવે જઈ રહ્યા છે ખાતર નાખવા, ખાતર પૂંખવાનું છે. આપણે એરિયા ખાતર નાખવાનું છે. રોપા આપણે લાવી દીધા છે અને આ રીતે આપણે લગાવવાના છે. જો ડોલ ભરીને આપણે લાવ્યા છે અને જ્યાં જ્યાં રોપા નથી ત્યાં આપણે આ રીતે લગાવવાના છે. થોડા બીજા હતા એ લગાવી દીધા છે, બસ હવે થોડા બાકી છે અને પાણી પણ આવવાની તૈયારી છે. તો જલ્દીથી આટલા આપણે રોપા લગાવી દઈએ.
ગાઈસ, અમે આ ખુશબો અમે માટી નાખો. અમે સુપો અમે માટી નાખો. અમે ખાતર નાખો. ખાતર પીળો ખાવાનો.
ફાઇનલી ગાઈસ, પાણી આવી ગયું છે અને હવે આપણે પાણી એમાં ચાલુ કરી દીધું છે. પાણી અહીંયા સુધી આવી ગયું છે અને જે રોપા લાવ્યા હતા એ આપણે ફરીથી લગાવી દીધા છે અને ખાતર બધા એમાં નાખી દીધું છે. હવે પાણી આપવાનું ચાલુ કરી દીધું.